મળીએ દાદા. હેપી જર્ની તો કે મને.
Happy journey.
તું તો આવે જ છે અમારી જોડે. મળીએ.
હા, લઈને આવજો મારા માટે.
ચાલ હેન લઈ પૈસા થોડા.
ગૂગલ પે કરું.
Welcome back to your favourite channel with your favourite Kunnu. So જવા માટે નીકળી ગયા છે, પણ થોડું લેટ, થોડું નહીં એટલે બહુ લેટ થઈ ગયું છે. 11 વાગ્યાનો ટાઈમ છે અને વાગ્યા છે 10:45 અને પહોંચવામાં પણ હજી 20થી 25 મિનિટ લાગશે, તો ત્યાં જઈને મળું તમને. અમારી જોડે ને એન્ડ ટાઈમ પર લોચા જ થાય. હવે અહીંયા આવીને એવું કીધું કે જે પૈસા આપવાના છે ને કેશ આપવાના છે અને એકદમ લેટ થઈ ગયું છે અને એક દિવસમાં 20,000 કે 25,000 જ ઉપડે અને હવે હિમાંશુ છે એટલે હવે 20 ઉપાડે છે, મેં 20 ઉપાડું છું, એવું થાય છે. બોલો ચા છે. બસમાં તો બેસી ગયા, પણ સીન એ થઈ ગયો કે મેં સવારથી ચશ્મા પહેરીને ફર ફર કરું છું સોટામાં ને સોટામાં, અને ચશ્મા જ ઘરે કાં તો દુકાને, બેઉમાંથી એક જગ્યાએ ભૂલી ગયો.
ચશ્મા મેં પર્સમાં મૂક્યા, તમે લઈ લીધા હતા એવું જે મેં મૂક્યા હતા એ.
આવું. હા, મેં પહેરીને તો ફરતો હતો, મેં તો ચશ્મા ભૂલી ગયો. મારું એને મારી આ બહુ ખરાબ આદત છે, મેં કોઈ જગ્યાએ જઉં ને તો કંઈનું કંઈ વસ્તુ છોડીને જાઉં. હવે ઘરેથી ચશ્મા ભૂલી ગયો છું ને, આવતા બી કંઈકનું કંઈક ભૂલી જઈશ, એ તમને કહીશ લાસ્ટમાં.
બધે મૂકતો મૂકતો આવીશ.
લાસ્ટમાં કહીશ મેં કે શું ભૂલી ગયો બીજી એક વસ્તુ. ના ના, છે લાયા છે આના પર્સમાં હતા, સોરી, મને એ બી યાદ નહોતું, પણ મળી ગયા છે.
તમે નથી મૂક્યા એવું બી તો.
હા, એટલે આને મૂક્યા છે બસ. તો હવે પણ જ્યારે ટ્રીપ પૂરી થશે ને ત્યારે કંઈકનું એક વસ્તુ તો ભૂલીને જ આવીશ, એ મેં તમને કહીશ. જાણી જોઈને નહીં પણ ભૂલાશે જ. તો અત્યારે પહોંચ્યા છે, અડધે પહોંચ્યા છે, અડધે એટલે કે ખાલી 30-40 કિલોમીટર જેટલું પહોંચ્યા છે. એન્ડ હવે ખબર નહીં ક્યારે પહોંચીશું, કદાચ તો સાંજે 6-7 વાગે પહોંચી જઈશું. તો આજે તો આખો દિવસ બસમાં જ છે, પણ કાલે ક્યાં જવાના છે ત્યાં સુધી ગેસ કરો. સાંજે તો તમને ખબર પડી જશે, એટલે વ્લોગના લાસ્ટમાં ખબર પડી જશે, પણ ડાયરેક્ટ વ્લોગના લાસ્ટમાં ના જતા, આખો વ્લોગ જો મજા આવશે અને લાસ્ટમાં ખબર પડી જશે કે ક્યાં જવાના છે. લિટલ હાર્ટ્સ, મેં જ્યારે હે ને નાનો હતો ને ત્યારે આ બહુ ખાતો હતો લિટલ હાર્ટ્સ. તમે પણ બહુ ખાતા હશો કદાચ.
પણ તમે તો લીધું નહીં.
હા, એટલે આને લીધું હતું, પણ મને પણ બહુ ગમતું હતું. પહેલાં તો આના માટે રડતો હતો. હજુ તો જવાનું સ્ટાર્ટ કર્યું છે અને મેડમનું પર્સ તૂટી ગયું છે. કેટલું મોંઘું લઈ આવ્યું હતું ખબર તને? કંપનીમાંથી છે, ગુચ્ચીની. ગુચ્ચી ગુચ્ચી નહીં સારું આવતું. હા યાર, ગયા છે 9 એન્ડ અમે હમણાં જમીને ઊભા થયા છે અને હવે આખી રાત જે છે, આખી નાઇટ એ ગાડીમાં જ છે. તો હમણાં તો હવે ખબર નહીં વ્લોગ થશે, થાય કે ના થાય ખબર નહીં, પણ હવે ડાયરેક્ટ કાલે સવારે જ મળીશું. પણ અત્યારે તો વ્લોગ ચાલુ છે, જોઈએ હવે રસ્તામાં શું શું થાય છે. ઇન્ટરેસ્ટિંગ નહીં લાગ્યું, પણ કાલથી તો બહુ મજા આવશે, કેમ કે કાલથી ફરવાનું સ્ટાર્ટ થશે ઓરિજિનલ.
તો અત્યારે વાગ્યા છે સવારના 6:30 એન્ડ જસ્ટ અત્યારે જ અમે હમણાં હોટલ પહોંચ્યા છે. એન્ડ હોટલ અત્યારે તો બધું અંધારું અંધારું હતું, પણ આવતા લાગ્યું કે બહુ મસ્ત છે. તો એ તો તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે, પણ અત્યારે તમને Home tour કરાવું તો
આ છે કબાટ, જોઈ લો. આ બી છે કબાટ. આ છે એક ચેર. આ છે મારું લગેજ, બહાર છે પણ અત્યારે કંઈ દેખાતું નથી. આ છે બેડ. આ ટીવી છે, ચાલુ છે કે બંધ એ ખ્યાલ નહીં. આ મસ્ત એક અરીસો છે. ફાલ્ગુની કહેતી હતી ઘરે લઈ જઈએ, લઈ જવો છે.
ઉચકીને ફરવું પડશે આટલા દિવસ.
બાથરૂમ બહુ મસ્ત જોઈ શકો છો. કાચવાળામાં પહેલી વાર નહીશ, નહાવું પડશે. એન્ડ શેમ્પુ એન્ડ સાબુ અમે તો પણ ઘરેથી લઈને આવ્યા હતા, પણ અહીંયા પણ મળી ગયો એટલે સારું. અહીંયા ફોટો મસ્ત જોઈ શકે છે. લેન્ડલાઇન, આજે લેન્ડલાઇન વાળો ફોન હોય છે ને, એને કોઈ દિવસ લખેલું નહીં આવતું કે શું ડાયલ કરશો તો ફોન આવશે.
હમ.
અને સ્પેશિયલી લખ્યું છે, જો જોઈ શકો છો કે રિસેપ્શન 89, હાઉસકીપિંગ 211. મારી જોડે તો પહેલી વાર થયું છે, તમારી જોડે તો થતું હોય છે. તમારી દર વખતે અમારા તો હોટલમાં આવું લખેલું હોય છે. મેં ત્યાં તો
હવે ઓફિસમાં હું છે ત્યાં તો પેલા ઇસ્ત્રી વાળાને બી લખે લઈ જઈશ.
આવ્યા પછી જે પંપ છે ને બહુ મોટા પાયે નહીં, 99 સ્ટાર વાળી છે એટલે
સોરી.
બહુ હેવી છે. આપણે કેવું હોય, વન સ્ટાર બી લઈએ તો સ્ટાર છે, પણ મારે આવું પહેલી વાર થયું છે આવું. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. આજનો વ્લોગ એટલું ઇન્ટરેસ્ટિંગ લાગ્યું નહીં, કેમ કે આખો દિવસ બસમાં હતા અને હમણાં
સવારે જસ્ટ પહોંચ્યા છે. નેક્સ્ટ બ્લોગ હશે, એમાં તમને બહુ મજા આવવાની છે, પણ ત્યાં સુધી ગેસ કરો પહોંચ્યા છે અમે. અત્યારે પણ તમને ખબર નહીં પડી હોય કે ક્યાં પહોંચ્યા છે, તો ગેસ કરો કે ક્યાં પહોંચ્યા છે અમે. નેક્સ્ટ બ્લોગમાં મજા આવશે. તો કેટલી વાર કહી દીધું. તો હવે 12 દિવસ તો અમે સાથે જ છે. બધા વચ્ચે પ્રેમ વધે છે કે ઝઘડા વધે છે એ તમને લાસ્ટ બ્લોગમાં કહીએ. શું વધશે? શું લાગે છે તને?
હમણાં સુવા દો થોડી વાર.
બોલ ને, પહેલાં બોલ. આખી નાઈટ ઊંઘી જા તોય ઊંઘવા દઉં બોલ.
પણ સીટમાં બેઠા બેઠા સુઈ છું. તમે તો થોડી વાર રહીને કેવું કહેતા, તમારા પગ દુખવા લાગ્યા, આવું કોણ કરે?
હા, તો કેવી ઊંઘી હતી હારી ગેંડી.
વ્લોગ.
તો ના, જ્યારે લાસ્ટ બ્લોગ હશે ને અહીંયાનો, ત્યારે અમે અહીંયાથી જઈશું. અહીંયાથી તો નહીં, એટલે અલગ અલગ
રડતા રડતા કહીશું કે ઘરે નહીં જવું, જવું પછી કહીશું કે સુરત.
ઘરે જવા માટે રડીશું, જોજે. આ વાત યાદ રાખજે, કેમ કે કેટલું બી દૂર હોય ને, આમ છેલ્લા વધારે વધારે અઠવાડિયું, અઠવાડિયા પછી ને ઘર યાદ આવે.
એટલે દર અઠવાડિયે મેં ઘરે જઈ શકું છું મારા.
તો તારું ઘર ને મારું ઘર તો એક જ કહેવાય ને.
મારું ઓરિજિનલ વાળું બી બીજું છે ને, મારી પાસે તો બે છે, એ વાળાની વાત
આવી રીતના નહીં, આવી રીતના બહારની વાત કરું.
બી.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો એન્ડ કોમેન્ટ્સ કરજો બહુ બધી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી,
જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ. પછી ગુડ મોર્નિંગનો ફરીથી સવારે વિડીયો.
કલાક પછી.
Bye bye.